ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ તથા ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે નેશનલ લોક અદાલત યોજાઈ હતી, જેનું ઉદ્ઘાટન ડિસ્ટ્રિક્ટ જજ સીએમ ભટ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ હેડક્વાર્ટર્સના તમામ ન્યાયાધીશો ઉપરાંત વકીલો અને અસીલો સહિત કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક અદાલતમાં પ્રિલિટિગેશન સહિત વિવિધ કંપનીઓના કુલ અગિયાર હજાર ત્રણસો બાવન કેસ સમાધાન પ્રક્રિયા માટે મૂકવામાં આવ્યા હતા.
નાલસા યોજના અંતર્ગત લોક અદાલતનું આયોજન કરેલ છે. જે રીતે આપણે ત્યાં લોક અદાલત યોજવામાં આવે છે, એમાં આખા દેશમાં આ લોક અદાલત યોજવામાં આવે છે અને એમાં આપણે ત્યાં કુલ અગિયાર હજાર ત્રણસો બાવન કેસો લોક અદાલતમાં મૂકેલા છે. જે પૈકી ચાલુ કેસો છે એ છે ચાર હજાર બસો બત્રીસ છે. સ્પેશિયલ સિટિંગમાં જે કેસો મૂકેલા છે તે સત્તરસો અગિયાર છે અને તે સિવાયના પ્રિલિટિગેશનના કેસો ચોપનસો સાત છે. એટલે એ મળીને કુલ અગિયાર હજાર ત્રણસો બાવન કેસો આપણે લોક અદાલતમાં મૂક્યા છે, જેમાં વિદ્યુત બોર્ડના કેસો પણ મૂકવામાં આવેલ છે, તેમના અધિકારી પણ હાજર છે. તેઓનો તેમજ જે કોઈ આજે હાજર છે એનો અત્રે હાજર રહેવા બદલ આભાર માનું છું.